દેશભરમાં આજે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તરપ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી હતી. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની રકમ હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરાયું હતું. વડાપ્રધાનશ્રી દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને 20મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ડીસા સ્થિત માલગઢ ખાતેથી જિલ્લા પ્રભારી તથા કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તરપ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી એ કાર્યક્રમનું તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલ પીએમ કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અંદાજે કુલ 4 લાખ ખેડૂતોને 20મા હપ્તા પેટે રૂપિયા 2000 લેખે કુલ રૂપિયા 80 કરોડ સહાયની રકમ ડીબીટી મારફતે ચૂકવણી કરાઈ હતી. આ પ્રસંગે મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂતોની ચિંતા કરી તેમની સુખાકારી માટે પીએમ કિસાન સન્માન નિધિની યોજના શરૂ કરી છે અને વર્ષ દરમિયાન દરેક ખેડૂતને રૂપિયા 6000ની સહાય ચૂકવણી કરવાનું કામ સરકારશ્રી દ્વારા કરાયું છે. દરેક ખેડૂત માટે આજનો દિવસ ગૌરવનો દિવસ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આર્થિક સદ્ધરતા અને આર્થિક ઉન્નતિ માટે વિશેષ કાર્ય કરે છે. ખેડૂત જગતનો તાત કહેવાય છે, ત્યારે ખેડૂત કેવી રીતે આગળ વધી શકે તથા તેની આવક બમણી કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે અનેક યોજનાઓ થકી વ્યવસ્થાઓ ઊભી કરી છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે ખેડૂતો માટે પાણી, ખાતર, માર્કેટ ભાવ સહિત પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે સરકારે કામ કર્યું છે. બનાસકાંઠા જિલ્લો આજે કૃષિ, રોજગારી, પશુપાલન, આરોગ્ય તથા શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર છે. આજે ખેડૂતો આધુનિક ખેતી કરી રહ્યા છે, જેમાં ડ્રોન ટેકનોલોજી, નેનો યુરિયા, ખેડૂત પોર્ટલ થકી સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રીના 2047ના વિકસિત ભારત સંકલ્પને સાકાર કરવા માટે સૌ કોઈએ સાથે મળી કામ કરવું જોઈએ. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શ્રી બલવંતસિંહ રાજપૂત અને મંચસ્થ મહાનુભાવના હસ્તે ખેડૂત લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભના પૂર્વ મંજૂરી હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતી કરતા તથા લાભાર્થી ખેડૂતોએ મંચ પરથી પોતાના પ્રતિભાવો વર્ણવ્યા હતા. આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવડિયા, ડીસા એપીએમસીના ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મયુર પટેલ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એચ જે જિંદાલ, જિલ્લા અગ્રણી શ્રી કીર્તિસિંહ વાઘેલા, શ્રી કનુભાઈ વ્યાસ, ડોક્ટર વર્ષાબેન પટેલ, શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી બાબરાભાઈ પટેલ સહિત ખેતીવાડી અને આત્મા વિભાગના અધિકારી અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ પીએમ કિસાન યોજના એટલે કિસાન ભાઈઓ માટેનો ઉત્સવનો દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યાર સુધીમાં 19 હપ્તા ચૂકવી દીધા છે અને અંદાજે 3 કરોડ 75 લાખ એટલે 3,75,000 કરોડ રૂપિયા અત્યાર સુધીના ખેડૂતોના ખાતામાં આપ્યા હતા. આજે 20મો હપ્તો હતો. સમગ્ર ભારતની અંદર 10 કરોડથી વધારે કિસાનોને 20 લાખથી વધારે કરોડ રૂપિયા, 20,00,500 કરોડ રૂપિયા આજે કિસાનોના ખાતામાં નાખ્યા છે. એ જ રીતે ગુજરાત સરકારે પણ 52 લાખ ખેડૂતો માટે 1100 કરોડ રૂપિયા દરેકના ખાતામાં આજે દરેકને મળ્યા છે. ખરેખર અનેક પ્રકારની કેન્દ્રની અને રાજ્યની અનેક યોજનાઓના કારણે આજે કિસાન મિત્રો બહુ ખુશ થયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરાયો છે એ સંકલ્પ સાથે આજે કિસાનો એ સંકલ્પ લઈને દૂર છેક છેવાડાના ગામડા સુધી ખાટલા પરિષદ કરીને આપણા બધાના સંકલ્પ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની છે.